Subscribe now and press the bell icon.
છોટાઉદેપુર નગરમાં આવેલ ગુરુકૃપા સોસાયટી ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવારે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં બાબા અમરનાથ મહાદેવની પ્રકૃતિ તૈયાર કરવામાં આવી હતી, જેનો લાભ ભક્તોએ લીધો હતો. છોટાઉદેપુર નગરમાં આવેલ ગુરુકૃપા સોસાયટી ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવારે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના અમરનાથ મહાદેવની પ્રકૃતિ તૈયાર કરવામાં આવી હતી, જેનો લાભ છોટાઉદેપુર નગર તેમજ ગુરુકૃપા સોસાયટીના ભક્તોએ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુકૃપા સોસાયટી ખાતે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
શ્રાવણ માસ ચાલે છે, એની લીધે આજે સોમવારનો વાર છે, બહુ પવિત્ર દિવસ છે. એને માટે અમે કાર્યક્રમ આયોજન રાખેલું છે, જેને બહેનોએ મને સાથ આપેલું છે, બહુ લોકોએ મને સાથ આપેલો છે, જેને લીધે આજે અમરનાથનો અમે મહાદેવનું શિવલિંગનો કાર્યક્રમ કરેલો છે. બહુ સરસ બહેનોનો સાથ છે મારા જોડે. ગુરુકૃપાના બધા જેટલા બધા છે, બહુ ભક્તો મારી જોડે સાથે છે. નરેશ કુમાર ત્રિવેદી.